Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગણપતિ બાપા માટે ચૂરમાના લાડુ. આ ચૂરમાના લાડુ આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો ચાલો ચૂરમાના લાડુ કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો ચૂરમાના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં એક બાઉલ લીધેલું છે. બાઉલની અંદર 1 કપ ઘઉંનો જાડો લોટ લઈશું. લોટ આ રીતે આપણે જે ભાખરી બનાવીએ છીએ તે લીધેલો છે. તેની અંદર 1 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું. હવે લોટ સાથે તેલને બરાબર મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકશો, હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે હાથથી ટચ કરી શકાય તેવું ગરમ પાણી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા આ લોટમાંથી આપણે મુઠિયા બનાવવાના છે, તો એ રીતે પાણી એડ કરતાં મુઠિયા બનાવીશું. આ લોટને ઢીલો નહીં કરીએ, કઠણ જ રાખીશું. તો આ રીતે લોટ અને પાણી મિક્સ કરી લીધેલા છે. થોડો લોટ હાથમાં લઈ અને આ રીતે આપણે મુઠિયા વાળવાના છે. તો આ જ રીતે હું બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશ. હવે તમે જોઈ શકશો, આ રીતે મેં બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે મુઠિયાને આપણે તળી લઈશું. મુઠિયા તળવા માટે અહીંયા મેં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તેલ આપણું ગરમ જ છે. તો આ રીતે એક એક મુઠિયા આપણે તેલમાં મૂકતા જઈશું અને મીડિયમ ગેસ પર મુઠિયાને તળીને તૈયાર કરીશું. મુઠિયા થોડા તળાય એટલે પલટાવી લઈએ. આ મુઠિયાને આપણે મીડિયમ ગેસ પર તળીશું, જેથી અંદર સુધી એકદમ સારી રીતે તળાઈને તૈયાર થાય. તો તળાવા દઈએ. મુઠિયાને પલટાવતા આ રીતે મેં ગોલ્ડન બ્રાઉન તળી લીધેલા છે. હવે તેને આપણે બહાર લઈ લઈશું અને મુઠિયાને થોડી વાર માટે ઠંડા થવા દઈશું. આ રીતે મુઠિયાને મેં ટુકડા કરી લીધેલા છે અને ઠંડા પણ કરી લીધેલા છે. તો તેને આપણે એક મિક્સર જારમાં લઈશું. ક્રશ કરી લઈએ. હવે આ ક્રશ થઈને તૈયાર છે, તેને એક બાઉલમાં લઈશું. હવે આપણે લાડવા માટે હવે કડાઈમાં 1/4 કપ જેટલું ઘી લીધેલું છે. ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે તેની અંદર કાજુ બદામના ટુકડા તળીશું. તમે આ જ રીતે કાચા પણ લઈ શકો, પણ તળેલાનો ટેસ્ટ વધારે સારો આવે છે લાડુમાં. આ રીતે એકદમ સરસ તળાઈ ગયા છે. બહાર લઈ લઈએ, એક પ્લેટમાં લઈશું. હવે તેમાં આપણે ગોળ લઈશું. અડધા કપથી થોડો ઓછો ગોળ લીધેલો છે. અત્યારે હું એકલા ગોળમાં બનાવી રહી છું. તમારે ખાંડ નાખવી હોય તો ગોળની ક્વોન્ટિટી તમે થોડી ઓછી લઈ શકો છો.
ગોળને બરાબર મેલ્ટ થવા દઈશું. ગોળને આપણે પાય નથી બનાવવાની, આ રીતે મેલ્ટ થાય એટલે નીચે ઉતારી લઈશું. હવે તેની અંદર આપણે કાજુ બદામ તળીને રાખેલા છે તે ઉમેરી દઈશું. સાથે જ થોડા ખસખસ પણ ઉમેરીશું. આની અંદર તમારે જાયફળ પાવડર અથવા તો એલચી પાવડર લેવો હોય તો એ પણ તમે લઈ શકો છો, પણ અત્યારે હું નથી ઉમેરી રહી. હવે આપણે ગોળની પાય તૈયાર કરેલી છે તે ઉમેરી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તમારે ખાંડ નાખવી હોય તો તમે આ ટાઈમે મિક્સ કરી શકો છો, પણ અત્યારે હું એકલા ગોળમાં જ બનાવી રહી છું તો મેં ખાંડનો યુઝ નથી કરેલો. હવે આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે તેમાંથી આપણે લાડુ બનાવી લઈએ. તમને જે સાઈઝનો લાડુ ગમે એ રીતે તમે બનાવી શકો છો, નાના અથવા તો મોટા. ખસખસ લગાવી દઈએ તો ચૂરમાના લાડુ આપણા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો આ જ રીતે હું બધા જ બનાવીને તૈયાર કરી લઈશ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ચૂરમાના લાડુ પ્રસાદ માટે તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતે ગણપતિ બાપા માટે ચૂરમાના લાડુ તમારા ઘરે એકવાર જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ ચૂરમાના લાડુની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.